ઠંડીમાં ઠામડા ધોયા. મોબાઈલ એમ બ્લોગ નથી બનાવ્યા ની મમ્મી? ઠંડી આજ તો ઘણી છે, બધા કરતા. પતંગ ચગાવી રહ્યા છીએ. ઘરે તમે કે મજામાં છો? પડે આપણે મસ્ત મજાનો બ્લોગ ચાલુ કરી નાખીએ. આ તો નાહી બાઈ નથી તો મસ્ત મજાનો વેલો બ્લોગ ચાલુ કરી નાખ્યો છે. અને આપણે આગળ જઈને વિડીયોમાં થોડોક આગળ ચાલુ કરીને જ્યાં રવિભાઈ તો હજી ઉત્તરાયણ નથી આવી મોરથી જો ઉત્તરાયણના પતંગ ચગાવવા માંડી ગયા છે. અને મમ્મી જો રાંધવા બેસી ગયા ની મમ્મી?
હે
જો મમ્મી રાંધવા બેસી ગયા.
હો, જય માતાજી બધા મિત્રોને, હર મહાદેવ. કેમ છો બધા મિત્રો? મજામાં જ છો ને? અમે પણ મજામાં છીએ. તો તમે બધા મિત્રો મજામાં જશો ને? આજ તો બહુ ઠંડી છે તો મિત્રો ચાદર ઉતારવાનું મન નથી થતો.
આજે એવી ઠંડી છે ને કે અમે બ્લોગ બપોરના ચાલુ કરી.
આજ આજ બહુ ઠંડી છે અને કેમ કે કેહર વળી આવે છે ને, કેટલા દી રહ્યા લગભગ મારી હિસાબેથી બુધવારની છે, એટલે આજ કાલ બુધવાર એટલે હાથ ચાર પાંચ દી રહ્યા, એટલે ઠંડી બોરી આવે.
હમ હમ
જેમ ટાઢી કેહર વળી આવે ને મહાસંક્રાંત, તેમ ટાઢ ઘણી આવે.
હમ હમ
હા, જોઈ જ લીધું આપણે. આજ પાછી બહુ ઠંડી છે. તમારા બાજુ કેવી ઠંડી છે અમારે કહેજો, કોમેન્ટ કરે એટલે અમારે ખબર પડે કે અમારા કચ્છમાં તો બહુ જ ઠંડી ઠંડી છે.
હમ
અને જો લો કામ કરવાનું મને નથી થતું, એમ થાય કે ઝૂલે ને ઝૂલે બેસીને આપણે જો આ આ શાક બાક મોરી નાખ્યું અને લસણ ફોલ્યો ને શાક મોર્યો ને આટલો નાખી દી વાસળી બિચારી.
હમ મમ્મી જો
અને ઠામણા ધોવાના છે તો હવે આપણે ઠામણા પણ ધોઈ નાખી. અને મારા રવિભાઈ પતંગ ચગાવે છે. હવે તહેવાર આવે ઢુકડો કા
હા, તો તહેવાર આવે એટલે પછી પતંગ ચગાવવા પડે ને હાંજ પડશે ને એટલે આકાશમાં બધે પતંગ પતંગ થઈ જાય.
તહેવાર આવશે ને ઘણા પતંગ ચગાવે.
હા, હમ આકાશમાં બધા પતંગ પતંગ થઈ જાય.
જો વહેલા ઉઠીને પહેલાં તો પાણી ભર્યો, ઠંડી હતી ને તો પાણી ભર્યું અને પાણી ભર્યો પછી લુગડાનો હજી અડધા લુગડા ધોવાના બાકી છે ને અડધા આપણે નાખી દીધા મશીનમાં કા, કેમ કે ઠંડી બોલે છે ને તો હાથ ધોવાનું મને નથી થતું.
હમ હા, ઠંડી આજ તો ઘણી છે બધા કરતા નહીં.
એવી ઠંડી પડી કે અમારે આ સોનુબેનને માથે આ નાખવો પડે એટલી ઠંડી બોલી છે.
<laughs> સોનબેન તો ઊંટ જેવા થઈ ગયા છે.
હજી તો આમ કાનડામાં જાણે આમ ભૂહાટી બોલે એવી ઠંડી ઠંડી બોલી છે ને જો પગમાં જમીનમાં નીલી જમીન તેમ જાણે ઠંડી.
હમ કેવી જમીન થઈ ગઈ આમ જો, એનામાં પછી પાણી ઉડે એટલે જમીન એવો થઈ જાય ને ટાઢી ટાઢી, એનામાં આપણે હાલીએ એટલે કેવો થાય ને એમાં ઠંડી હોય ને મમ્મી, એટલે આવું હોય જો ઠંડી હોય ને એટલે આવું હોય છે.
હા,
હમ રવિભાઈ મસ્ત મજાના પતંગ ચગાવી રહ્યા છે અને મમ્મી મસ્ત મજાનું કામ કરે છે. <laughs> જો
ઠંડી બોરી પડે છે, ચાદર ઉતારવા મને નથી થતો એટલી ઠંડી છે.
હમ
અને કે તો વહેલો વહેલો કામ કરી નાખી. હજી ફટા બાકી પડ્યા છે.
હમ
ફટા તો હજી અત્યારે ઊભા ફટા કરીએ આપણે હાથેથી, તો અત્યારે ઠંડાના પાણીનો હાથે નથી પડતો એવી ઠંડી છે. અને પછી ઉનાળામાં ગરજ પડશે આપણે પાણી ટાઢા, તે ટાઢું પાણી નહીં હોય ને અત્યારે ટાઢું પાણી છે તો જીગર નથી પડતી ના એમ.
હમ
અને ઠંડી બોરી પડે છે ને આમ તાવ ને ડીલું તાવ જેવો હોય ને તો આમ કે ઠંડી બોરી પડે.
હમ
અત્યારે માણસ માતાજી કરે કાંઈ ન થાય, નકર તાવ અત્યારે માણસ પડ્યો હોય બોરું પડ્યો હોય તાવ.
હમ
ને ઠામડા ધોઈ નાખી.
જો આ તો મમ્મી ઠંડીમાં કામ કરે છે જો.
ઠંડીમાં કામ કરવું પડે. આ માથ
આ ગાડી ગાડી ગાડીનો બારે અવાજ.
ટાયર તૂટ્યો નહીં, કાંક અવાજ આવે.
હમ.
ઠંડીમાં કામ કરવું પડે, ક્યાં જવા જવા ટાઢો પાણી બરફ દેવા. ઠંડીમાં ઠામડા ધોવા પડે, તે ટાઢા હાથ નાખવા ને વાહમો લાગે નહીં.
હમ પણ શું કરે, કામ હે તો કરવું તો પડશે.
જો હા,
અને આમ જ્યાં ફૂલડા કેવા થઈ ગયા અને આમ બધી હમણાં આવી હતી નહીં મમ્મી યાર.
બે ગડર આવી હતી હમણાં વચમાં કાઢી, બે ગડર બે આવી હતી, મોટી મોટી હતી.
અને આમ જો ફૂલડા બાકી મસ્ત ગુલાબી ગુલાબી.
વળી ક્યાંક હજી ક્યાંક દેખાય તો છે, મીંડા નીચે ઉડે ને ચકલિયા જેવા મીંડ ઉડે ને એટલે ખબર પડી જાય એટલામાં જ.
જો ફૂલડા બાકી મસ્ત. હમ હમ તો જો કાક આવી રીતના હે. અને આજ તો કે હે ને તડકો કેટલો બધો ઉગ્યો જો,
હમ
દેખાતો નહીં એવો તડકો થઈ ગયો. એ રહ્યો જો તડકો મસ્ત. અહીંયા મમ્મી તો મસ્ત મજા ઠામડા.
શું કરશો હે?
કાંઈ નહીં કાંઈ નહીં, ગુડ મોર્નિંગ તો બોલતી તો ભૂલી ગયું.
હા, તો જોઈ લો પ્રિયંકા એ કરે છે ને પછી એમાં જોઈ લો મહેન્દ્ર ને થોડાક મગ કાલ બાકી રહી ગયા હતા નહીં? કાલ આપણે
હવે કરે કાલ કેટલો બધો કરે હવે.
કાલ કેટલા બધા બાકી હતા એ બધા કાલ કરી નાખ્યા હતા. અને તમને મેં બતાવ્યા હતા કાલ જે હુકાતા હતા ને એ થોડાક નહીં ને કેટલા પંદર વીસ કિલા જેવા રહી ગયા હતા, એ પણ આજ કરવાના છે. તો જોઈ લો મેં આટલા મેં કરી લીધા છે બાલટીએ, આટલા મગ કરી લીધા અને હજી મગ આટલા બાકી પડ્યા છે. બસ હવે એટલા કરવાના છે, એટલા કર થઈ જાય એટલે કાંઈ વાંધો નથી. નહીં મહેન્દ્ર? નહીં, એક મગ ભેળે ને એક ખાય.
એક કામમાં બે જણા, એક કામમાં બે જણા.
હે હમ
જો આમ જો કેમ કરે જો.
ત્યાં હું આટલે ભેળતી હતી, પોતે આવીને મને કે દે થોડીક હું ફેરું, કેમ કે આ હાથ દુખી આવે, આપણે આમ ફેરવી ફેરવી તો હાથ દુખી આવે. એટલે પછી મહેન્દ્ર રવિ કે જો હું થોડુંક ફેરું, એટલે મેં તો કાંઈ વાંધો નહીં કીધું, તો તો એવી રીતે કરી કીધું. જોઈ લો કેવી રીતે બે ભાઈ બેઠા બેઠા કામ કરાવે નહીં મહેન્દ્ર? બે ભાઈ બેઠા બેઠા મને કે આટલી વાર કે તું બેસી જાવે થોડીક વાર તો હું કામ કરાવું. તો સારું કીધું, મને થોડીક વાર આટલી મદદ કરાવ તો સારું, નકર કેમ કે સવારની થોડોક લુગડા અને લતા અને બધું કામ કરવાના હતા એ બાકી હતા એ કરી લીધા હતા. પછી આપણે ઘરનો બોર હોવાનું ઠામડા ઠીકરા એ પણ બધો કરી નાખ્યું. બધો કામ કરીને બેઠા હતા તો મેં તો લે થોડાક કીધું કાલ ઘઉં તમારે મગ બતાવ્યા હતા, મગ પડ્યા હતા, મેં થોડોક ભેળી નાખો, એટલે કેમ કે ખીચડીના હતા એ ખીચડીના ભેરવી નાખી. પછી આ ખીચડી અલગ ના હતા તો મેં કીધું કાલ ધોયા હતા ને તો એ પછી કીધું રહીને થોડીક વાર કરી નાખશું. તો હવે થોડીક વાર રહીને હવે આપણે એ મગ ભેળાઈ ગયા એટલે આપણે એ દાળ રાખવાની છે ખાવા હારું ને ખીચડી રાખવાની છે, ભેરવી નાખી, એ દાળ અલગથી થઈ. જેલોમાં મહેન્દ્ર મસ્ત મજાની દાળ ખાય છે હવે નહીં, નકા તો બાલટી ભરી હોય તો મહેન્દ્ર આખો દી ચોટે નહીં મહેન્દ્ર? હવે તો નીચે બાલટી હશે ને નહીં?
હા તો બધા હા ભેડા લે.
હા, ખીચડી હશે નહીં રવિ?
હમ
તો જોઈ લે રવિભાઈ કામ કરાવે છે આજ. આજ નિશાળે ના ગયો, મમ્મી કે તને મદદ કરાવું, કેમ કે કાલ ધોઈ નાખ્યા હતા મગ, પછી મગ થોડાક ધોઈને સુકાવી દીધા. આજ વળી કાંક અસલ તડકો દઈને આમ કડકા થઈ ગયા એટલે હવે આપણે કીધું ભેળી નાખું, તો ભેળવા મંડી ગયા છે. અને આમ જોઈ લો મસ્ત મજાના કપડાં પણ સુકાય છે એના બધા મિત્રોને જોઈ લો. અને પછી છેટર હજી નીચે પડ્યા છે અને પ્રિયંકાબાઈ જોઈ લો હુતા હુતા રૂગા મોબાઈલ જોવે છે નહીં?
મોબાઈલ
અને આમ જોઈ લો, આટલો પવન છે, પવન પણ ઘણો છે ને ગાડી પણ ઊભી છે. ને જો મસ્ત મજાના બોર કરી લીધા છે અને સાઈઓ પણ આટલો સુધી પહોંચી આવ્યો છે. તો હવે થોડુંક કામ કરવાનું બાકી છે, તો કામ કરી લી થોડોક વાર, તો મળીએ થોડીક વાર રહી. હવે પ્રિયંકા બેન તો સૂતા પડ્યા છે, નહીં પ્રિયંકા? નહીં?
તો જો મમ્મી ઠામડા ધોવે હવે, નહીં મમ્મી?
હા, ચા પાણીના ઠામડા ધોયા, ચા પાણી થઈ ગયા અને ઠામડા ધોઈ નાખું, થોડાક પડ્યા છે એ તો ધોઈ નાખું.
હમ
અને ચાય પણ પી લીધી.
જો તો મમ્મી મસ્ત મજાના ઠંડી હે તો અત્યારે.
મેં કીધું ગરમ પાણી હતા ને એટલે તો અત્યારે ઠંડીમાં હાથ નથી પડતો, એવું ટાઢવાય.
હમ એ ટાઢવાની જન જો રવિ પછી કઈ.
તમારા રવિભાઈ તો શીખું ખાય છે. રવિભાઈ, આ ગરમ પાણી છે મસ્ત મજાનું.
અને આ તોય ઠંડી, ગરમ પાણી છે. તો જોઈ લ્યો, મમ્મી મસ્ત મજાના ઠામડા ધોવે છે. અને આમ જો આ તો હજી હાંજે પડી તો હજી ઓ થઈ ગઈ ને, ટાઢ હે ની મમ્મી?
ટાઢ છે જ ને, બોલ ટાઢ.
હમ આજ ઘણી બધી ટાઢ છે.
ગમે
હમ તો જો ઠંડી હે.
ઠામડા થોડાક હતા, મેં કીધું લે ધોઈ નાખું. આ તો મારે જવાની જીદ નથી પડતી, કેમ કે છાંયો હે ને એટલે અહીંયા અહીંયા તડકે બેસી ગઈ ઠામડા ધોવા, એના પાછી હું તો હું જ ધોઈ નાખું.
હમ તો મમ્મી હમ હમ તો જો મમ્મી આટલે બધા ઠંડીમાં ઠામડા ધોયા.
તો પાછી ઠંડીમાં સવારે ધોયા હતા, અત્યારે ધોયા, ઠામડા તો ધોવા પડે.
હા, આપણે ઠામડા જો ત્રણ ટાઈમ ધોવાના, એક સવારના, પછી એક સાંજના, પછી બપોરના.
ઠામડા ધોયા એક બપોરના
એ રીતના જો એ રીતના અમારે ઠામડા ધોવાના હોય. અને આપણે લાઇટ ચાલુ કરવાનું ભૂલી ગયા હતા, હવે લાઇટ ચાલુ કરી.
લાઈટ હવે હતી નહીં.
હા, ભૂલી ગઈ હતી. અને જો રવિભાઈ, જો રવિ એમ કે જાગો જાગો સુભા હો ગઈ. સુભાની બપોર હો થઈ ગઈ નહીં મમ્મી?
હા, આપણે કામ કરવા માંડીએ.
જો તો મમ્મી મસ્ત મજાના બુહાર કાઢે છે અને આપણે મસ્ત મજાના બ્લોગ બનાવી છે. અને
એ બ્લોક બનાવવા મેં કીધું તું બ્લોક બનાવી નાખ, આપણે ખાલી બુઆ ફુવા કાઢવાના છે, પછી લુગડા લેવાના છે, હંકેલવાના છે ને બુઆ ફુવા કાઢવાના, ખટા બુઆ હુવા ઠામડા વળી પાછા સાંજનું કામ કા પાછા દેણા બેણા દરવાના ટાઢી પણ એટલે અલગ પડે
હમ હા, એમ તો હજી ઘણો કામ છે. હમ અને શિયાળાનું ઘર કેરા દી આખો નનકો થાય ને આખો દી કામ મહિના.
જરીક જેટલો દી થઈ જાય, જરીક જેટલો, એમાં પછી આપણે કામ તો કરવું પડે.
હમ અને હમણાં તો મમ્મી હાથમાં કોઈ દી મોબાઈલ એમ બ્લોગ નથી બનાવ્યા નહીં મમ્મી?
ના, હમણાં નથી બનાવતો, કેમ કે તો હમણાં આમાં પ્રિયંકા ઘરે હોય છે તે પછી થોડોક બ્લોક બનાવી નાખે અને ચાલુ પડી કરે. હમણાં બ્લોક નહીં બનાવતી, પોતે બનાવી નાખે ને.
હવે તો મમ્મીને હેને ડેલી મમ્મીને આ બ્લોગ ચાલુ કરવાનો.
હવે હું કરીશ, કેમ કે કામ મને શિયાળાનો લઈને બર્તન લેવા જવાનો વારો નથી, એટલે આમ જોઈને બર્તન નથી.
હમ જો તો મમ્મી એમ કે બર્તન નથી, અને હાચે પણ બર્તન નથી.
સાચી જ ને, ખોટો ના બોલા, ખોટો બોલીને આપણે શું કરવાનું?
હમ હા, તો જો આપણે કોઈ બ્લોગમાં કોઈ દી ખોટો નથી બોલતા નહીં મમ્મી?
હા,
અને એને સાચો જ બોલવાનો.
ખોટો બોલીને શું કરવાનું કા? આપણે બ્લોગ આવે આપણે, કોઈ ખોટો બ્લોગ આવે નહીં.
હમ. અને આમ જો કપડાં કેટલા બધા બાકી પડ્યા અને રવિભાઈના સાયકલ.
તો પછી આજ ઘઉં પછી મગફળી રહી ગયા હતા, બીજી વાર પાછા અડધા ભેળવે.
હા હા, કાલ કાલનો બ્લોગ જોઈ લેજો, ના જોઈએ તો નહીં મમ્મી? કાલ ઘંટીનો હે.
હા, એ બ્લોગ અમે કાલ મગ થોડા વધુ હતા ફેરવાના.
હા.
આજ થોડાક એક કિલો થોડાક હતા પણ ઓછા હતા, દસ કિલો જેવા હતા.
હમ
કાલ પંદર કિલો જેવા હતા. મગ ફેરવા પડે ને, ખીચડી બીચડી ફેરવા.
હા.
મારે ઠંડીમાં કામ કરવું પડે છે, શું કરે કા, કામ તો કરવું પડે.
હમ.
અને અત્યારે તો પાછો તડકો મીઠો લાગે. જો અત્યારે કામ કરી લઈશ ને ડાયરેક્ટ તડકે બેસી જઈશ ને, મીઠો લાગશે તડકો, સાંજે ઠંડો લાગે.
હમ.
તો બસ આ વીડિયો પણ આપણે ઘણો બહુ મોટો થઈ ગયો છે, તો બસ વીડિયો પણ અહીંયા એડ કરી દેશી. તો મળશે હવે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ. નવા ચેનલમાં તો સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક લાઈક કરી દેજો. તો જય માતાજી બધાને.